હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
બરોબર છે ને, આપણે છે ને 10 કલાક સુધી જઈએ છીએ દરિયાની અંદર રહેવા માટે, એટલે કે દરિયાની અંદર એટલે કે દરિયાની કાંઠે બાઠે નહીં હો, દરિયાની અંદર વૈસો વૈસ રહેવાનું છે તો જ બકે. અને હું જે કે ભાઈ જાય છે બે તો આને છે ને 10 કલાક સુધી
દરિયાની અંદર 10 કલાક સુધી જાય, મને મૂકીને મને લઈ ન જતા, હું એકલી કેમ રહી? મને લઈ જાવ
10 કલાક સુધી થોડુંક તારે એક્સરસાઇઝ કરી લેવાનું. હું 10 કલાકમાં હમણાં તને પાછો મળું છું, બરોબર?
હમણાં 10 કલાક કે પાસે એમ કે હમણાં
સિરિયસલી જવાનું છે, 10 કલાક સુધી દરિયાની અંદર જાય છે તો બિના રહેજો, તમને બધું બતાવીએ ને. બહુ દૂર જાય છે પાછું હાલીને સામગ્રી તો આમ કેટલું બધું લીધું છે ને પાછું બનાવીએ રસોઈ બસોઈ ખાવું ત્યાં સુધી તમને બધું દેખાડવામાં આવશે કા.
હા, તો દરિયામાં બન્યા રહેજો.
અને હવાના પરમાં પાછો તડકો બહુ બાટીને ધબધબાટી જામી ગયો મારો બેટો.
ના જઈને શું કરે આપણને કઈ ખબર નથી.
બોલો કાંઈ વાંધો નહીં, હાલો બિના રહેજો તો જાય છે 10 કલાકના ટાપુ ઉપર. ફાઇનલી છે ને રત્નેશ્વર પૂગી જશે. હાવ તડકાના સોયત્રા સોયત્રા થીથરા થીથરા કાઢી નાખ્યા. રત્નેશ્વર પૂગી જાય તો ભોળાનાથનું મંદિર છે અને અમારું ઘર ઠેઠ ઓલા પણ છે, તો એટલે પીગા નહીં તો એટલું હાલ્યા ને એટલું હજી હાલવું પડશે એવી વાત છે. તો કાંઈ વાંધો નહીં, હા હા બિના તો હવે જાય છે બહુ દૂર. ફાઇનલી આપણે આ રત્નેશ્વર બાજુથી આવ્યા છીએ. અહીંથી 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 આ રત્નેશ્વરની જગ્યા છે અત્યારે. અને આપણે તો દલું બેકડું દેખાય ને દરિયા વીસમાં તમને દેખાતું હોય તો કદાચ ને એ બેકડા ઠેઠ પગવાનું છે. એ બેકડે જઈએ પછી ના અમે કાંઈક શાંતિથી પોરો ખાવું. હા, અને આજમાં તડકો એવો છે દુનિયાનો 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 ને એ બેકડે જઈને અમે વેટિંગ કરીએ. આપણે ઓલું રત્નેશ્વર છે નાલી હાલતા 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 અહીંયા ઠેઠ પૂગી જશે ને. હવે ઓલા બેકડે જવાનું છે, હજી તો બહુ યાર દૂર છે યાર, બહુ દૂર છે યાર. બાટીને ધબધબાટી અમે દુનિયાનું હાલ્યા તે બાજુ આપણે મગર બેટને બેકડે પગું આવી જશે અને ના જઈ છીએ બિના રહેજો યાર. પછી હેળું છે ના જઈને શું કરીએ હું નહીં એમ પછી જઈ તો ના રહેવાનું છે તો તમને ખબર જ છે. આ દોસ્ત માથે ચડીએ ને પછી ખબર પડે. આપણે જો પૂગી જશે મસ્ત મજાના ટાપુ ઉપર, જયંતિભાઈ પૂગી જશે અહીંયા ડાયરેક્ટ ડાયરેક્ટ ને આપણે ડાયરેક્ટ અહીંયા છે ને ધામા નાખવાનું છે પહેલાં તો. આપણે પૂગી જશે ને ગરમી નથી લાલ સેટિંગ જવો તમે જોઈ શકતા છો. અને આપણે તો મસ્ત મજાના પૂગી જશે ને હવે જવાનું છે આપણે સામગ્રી બધી અહીંયા મેકી દીધી છે, સામાન ઘણો ખરો બધો ટોક કરી લેખો અહીંયા. અને હવે જવાનું છે પાછું કાંઠે અમારે, કેમ કે બંતણ થોડાક જોહે ને તો બંતણ રસોઈ ગમે એ બનાવવાની છે તો બંતણ જોહે તો બંતણ અહીંયા મળે નહીં આપણને, તો પાછા જઈ કાંઠે બંતણ કાપી આવીને પછી મળીએ એમને એમ જ તે કે કાંઈ વાંધો ના. ફાઇનલી આપણે પૂગી જશે જંગલની કાંઠે. બોલે તો બાવળિયા મસ્ત મજાના હુકાઈ ગયેલા આપણા માટે સ્પેશિયલ હુકેલા દરિયા અને વરસાદે લે તો એ બાવળિયા હુકાઈ ગયેલા ને બાવળિયા આપણે કટિંગ કરી નાખો.
કાપી લેવાને કાંટા વિનાના છે મારા વાલા.
હા વો કાંટા બાટા કાંઈ છે નહીં, બાવળિયા મસ્ત બાવળિયા જો યાર, લાકડું એટલે લાકડું જોરદાર મળે, જોરદાર લાકડું છે તો આપણે કટિંગ કરી લઈએ અને જરૂર પડે મને લેતા જઈએ. મિત્રો ફાઇનલી અમારે જો જયંતિભાઈ જશે એટલે એ તો છૂટો છે, લાખે આખો ખેંચી જઈ આ ખેખો ખેસો ખેસો ખેસો.
મારો બેટો આ લાગે નાનજીભાઈ પેલા બળ કરી ગયા ને હલે એવું નહીં હો, મારો બેટો હાચું નહીં.
હાલે લે ખેંચ હોચ પેલા હાય પેલા.
ભાઈ, આ આપણું કામ નહીં ભાઈ, નાનજીભાઈ વધારે બળ કરી લીધું. આપણે છે ને આમાં ભાંગવા પડશે યાર, મારો બેટું નીકળતું ને બહુ કડક છે બહુ.
હા હાલો તો ભાંગી લેતી. હમણાં ફાઇનલી દુનિયાને બળ કર્યું, પણ આમે આપણે તીર્થ કાપીને લઈ લીધા છે અને હેઠા નાખી દીધા, તો એટલો ભારો થઈ ગયો છે આપણો, થોડોક મીડિયમ બંતણ થઈ જશે. આમાં બધે છે એ વેરવાના વેલા વેરા જેલા વીણવાના છે અને જયંતિભાઈ અમારે ઓલા પણ હજી ભાંગે છે. મારા મલકના મેનારાણી ધીમા ધીમા હાલો રે, ચરકી જયાર પાણી હાલા તો બંતણ ના ભારા જો લઈને ભેગા ટાપુ.
લખના મેનારાણી ધીમા ધીમા હાલો રે.
ફાઇનલી આપણે બંતણ અહીં પકડી જશે લે તો પછી આપણે તો આવી રીતનું કંઈક ટાપુ છે, ટાપુનું ભેખાડું છે આવી રીતનું. ને આમ જુઓ રેડીમેડ તૈયાર ચૂલો મળી ગયો. આ બંતણ એમી લાવ્યા, આ બંતણ એમી લાવ્યા અને આપણું સામગ્રી બધી ઓલા આપણે પડી છે. અને ચારે બાજુ પાણી આવી જાય તો અહીં છે અને અહીં આમ હાવ ચારે બાજુ પાણી આવે. આપણે બનાવવાની છે રસોઈ. શેળવા ફીસ અને પાપલેટ મચ્છી લાવેલા છીએ અને ઓલા ભાઈ ભગત છે એના માટે મેગી લાવેલા છીએ, એને જલન કરાવવાની છે અને એને ડકો ડકો ખા ખા એવું બધું કર્યું. કાંઈ વાંધો નહીં, બિના રહેજો. ભગત અલગ છે અને હું અલગ છું. તમને મજા આવી છે જોવાની બધાને વિડીયો જોયા કરજો અને ધબ ધબડીને બહુ ભરી લેતો. અને ટાપુનું ઉપર આવી જશે. જોવા બધો સામાન નીચે મેકી દીધો છે અને આવડું મોટું ટાપુ છે અને ઘણું મોટું ટાપુ છે અને આની ચારે બાજુ પાણી આવી જાય. કાજંતીભાઈ વાહ વાહ, એવું છે ભાઈ.
હા
તો સરસ બાજુ આપણે આવી જશે. આ બાજુ આવું મસ્ત મજાનું કંઈક છે કે ભાઈ આટા મારે છે ને આવું રીતનું કાંઈક છે અને ચારે બાજુ પાણી આવી જાય ને એવા તમને પરફેક્ટ ખેડ હુજ્યા કે ટાપુ ઉપર એટલે કે ફાઇનલ ટાપુ ઉપર છે. તો અત્યારે તો તમને ખેડ હુજે નહીં અને પાણી બાણી ઉઠશે કદાચ, ઓલી ભેખે પાણી ઉઠશે તો આપણે જાવું પછી તમને દેખાડશું. સીન સીન બીન મેક્સ્યું કંઈક જોયા કરજો યાર, જલસો કરજો. અને તમારા માટે મહેનત અમે કરીએ છીએ તો અમને બેને સપોર્ટ કરજો, મને જે કે ભાઈને બેને હો ભાઈ. અલા ભાઈ આમાં તો કાંઈ ઘટે મન નહીં, જોરદાર ફાટોડા છે ને ભેખું છે જોરદાર, મળી જોરદાર. અહીંયા સુલો છે, અહીંયા વરસાદ ગમે એટલો આવતો હોય તો અહીંયા આખી રાત આખો દિવસ જેટલું રહેવું એટલું રહેવાય એવું છે. ગોખો છે મસ્ત જોરદાર. મિત્રો ધબધબડીને બસ બાટે આ બધી વસ્તુ મારી છે. આમાં મેગી છે ને એ ખાલી જયંતિભાઈની છે, બધી વસ્તુ મારી છે. આમ જુઓ કેટલી વસ્તુ આખું ભેખ જામ કરી દીધી યાર મારા વાલા. અને ફોન આવ્યો પણ ભલે ફોન આવ્યો, આમ જુઓ કેટલી વસ્તુ પાણી બની અહીંયા છે. જયંતિભાઈ પાણી પીવે છે અને આપણે રસોઈની તૈયારી કરીએ. ફાઇનલી આપણે છે ને રેસીપી હારી કરવા માટે આવી જશે. બોલો તો મચ્છી હારી કરવાની છે, તો હું મચ્છી છે કેવી છે તમને દેખાડી દઉં, હારી કલાક ચાલો પછી તમને બતાડું. એટલું બધું લઈ રાખ્યું છે બોલે તો બે પાપલેટ અને એક રાઉસ બોલે તો શિયાળું. તો આપણે એકલાને તો ખાવાનું છે તો પછી લાખ તો કઈ લેવાય નહીં. આપણે જો પાણી આવવા મળ્યું છે મસ્ત મજાનું અને તડકો બડકો જામી ગયેલો છે ને આપણે તો ખાલી છત્રીનો સાંયા છે ને આપણે શાક રિપેરિંગ કરી નાખીએ પછી તમને બતાવું. બાટીને ધબધબાટી દરિયો આવી જશે પાસે ને આપણી રસોઈ થઈ જશે મસ્ત મજાની તાર. ને આપણું હથિયાર જરૂર આ હથિયારથી આપણે આવને બટકે બટકે ભલામણા કરી નાખે. જો દરિયો આવી જશે કેમ પણ હવે આપણે પાછા ટાપુની ઓલી સાઈડમાં જવાનું છે એટલે કે એ સાઈડમાં પાણી નથી. ચાલો અને એક વખત સાફ મસ્ત પાણી ધોઈતા જઈને પછી જઈએ. આપણે ડુંગળી અને લીલા મરચાં સુધારી લઈએ. મસ્ત મજાની ડુંગળી આપણે સુધારી નાખી છે, મીડિયમ સાઈઝ રાખી છે, બહુ નાની મોટી નહીં. મસ્ત મજાના લીલું મરચું પણ આપણે કટિંગ કરી નાખ્યું છે યાર અને કટિંગ બટિંગ થઈ ગયું છે મરચાં બરચાં ડુંગળીને એવું પીડ્યું છે. હવે આ જયંતિભાઈ હાટું રાખશે આપણે મેગીનો સામાન. એક બટેટો છે, જયંતિભાઈનું આપણું બધું કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે અહીં લોકેશન ફેરવાનું છે, જ્યાં સુલો છે ને ના જવાનું છે. ચાલો, આપણે પૂગી જઈએ છે મસ્ત મજાના સુલે ને આપણે તો બંતણી થોડા નાખી દીધા ને એટલે આવી રીતનું કંઈક ચૂલો છે ને આપણે રીતે આવી રીતનું કંઈક તપેલું બપેલું મસ્ત મજાનું ગોઠવાઈ ગયું છે ને આમ જુઓ તો પછી યાર આપણી રસોઈ અહીંયા છે ને હવે તડકો આવી જાય એ પહેલાં જયંતિભાઈ બધું સામગ્રી લાવે છે આપણા માટે, મહેનત કરાવે છે. સારું વાત કહેવાય કે જયંતિભાઈ તમે મહેનત કરાવે છે, thank you યાર. અને ધબધબાની બટે આપણે બનાવશે અહીંયા રસોઈ. આહો મિસ્ટર સમણ અમિતાભ બચ્ચનને બોલાવવા પડશે, 1 કરોડ રૂપિયા ઇનામ દેવામાં આવશે સુલો સેગવવા વાળાને, કેમ કે દરિયાની વીચમાં યાર તાપ કરવો એટલે થોડુંક અઘરું લાગે છે. આ સાઈડ પાણી નથી આવ્યું, નકર વધારે મજા આવશે તમને. કા કાંઈ વાંધો નહીં યાર, બન્યા રહો.
સાચી વાત છે.
સુલો પટી ગયો છે આપણે મસ્ત. હાલો તો મિત્રો, ફાઇનલી નામી આપણે તેલ. બસ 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 બસ. હાલો તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે નાખી ડુંગળીને લીલું મરચું યાર. ભાઈ બાપા એ બોલો ઓ ભાઈ સોયત્રા કરી લે બોલો. જોવો તમે અમે ગેસ ધીમો કરો તો.
મારો બેટો ગેસ નહીં આપણે નાનજીભાઈ બધું
હાલો ભાઈ, હવે આપણે ડુંગળી નાખી દીધી છે ને પછી નાખવાનું છે. શું નાખવાનું છે એટલે ગોતવું પડશે ઓ ભાઈ,
એ ઠેલેમાં કઈ જડશે નહીં, બધું દુનિયાની બધી વસ્તુ ને જડશે નહીં.
બહુ હેરાન થઈ ગયું. પહેલા તો આપણે આદુ લસણ ઠોકી દઈએ એટલે બળે નહીં હતી. હું બસ વાહ. હાલો તો આપણે નાખી દેવું હવે રામરેસ, જરૂરિયાત પ્રમાણે નમક, બળે તો લાટ નાખી દેવાનું છે. બસ ધાણા જીરું, ચિકન મસાલો, મસ્ત મજાનું પાકી જશે ને હવે આપણે નાખવાનું છે હળદર. હળદર હળદર છેલ્લે રાખજો યાર, બધું સોટી જાય, નકર હળદર હોય ને તો બધું પાકી જશે ને હવે નાખવાનું છે આપણે લાલ મરચું. વાહ છે ને મસ્ત ગ્રેવી બની જશે, જોરદાર પાકી જશે ને હવે આપણે એમાં જરૂરિયાત પ્રમાણે ખાલી થોડુંક પાણી નાખવાનું છે. બા વાહ, પાણી બળી જાય ને ત્યાં સુધી પાછું હલાવે રાખવાનું છે, પછી રસોઈ નાખશું બન્યા રહેજો. તો મસ્તીનું તો આ બધું પાકી જશે ને તેલ મસ્ત આવી જશે ને આ બની જશે આપણી ગ્રેવી જોરદાર મળે જોરદાર. ને હવે આપણે એમાં નામી દેવાનું છે, અલા નાખી દેવાનું છે શાક, ભલે તો રસોઈ અને બન્યા રહેજો. હવે તો તમને કદાચ ને થોડુંક અઘરું લાગશે એકલા એકલા પછી. ઓય બાપા તપ લાગ્યો હવે. હાલો મસ્ત બની ગયું ને, પાકી જશે ને હવે આપણે એમાં જરૂરિયાત પ્રમાણે પાણી રેડી દેવું, એટલે કે આપણું શાક મસ્ત મજાનું સડી જાય ત્યાં સુધી સડવા દેવું ને પાણી રેડી દેવું. ફાઇનલી આપણી રેસીપી બની દીધી છે કમ્પ્લીટ. બાકી બહુ કઈ રહો છે નહીં ને આપણે તમને દેખાડી દઈએ. એમ જુઓ રહો બહુ બહુ કઈ છે નહીં ને આપણે બનાવવાનું છે સાવલ બોલે તો ચોખા. તો ચોખામાં તો થોડોક રહો હોવો જ જોઈએ ને, નકર તો પાછું તમને આ બને અને આ બનાવેલું દેખાય અને આ ખાવું કેમ એકલી માટે ત્યાં. તો જો રહો મસ્ત થઈ ગયો છે, જાડો ખદડા જેવો.
રેસીપી જોરદાર. મને તો એમ લાગે મિત્રો કે આવા દરિયાના કાંઠે યાર, દરિયામાં બેઠા બેઠા દરિયાની વયસમાં આમ જો પાણી આવવાની ફૂલ એમ ફૂલ તૈયારી છે ને પછી હું આમ જો સોખા બોલે તો સાવલ અને રાઉસ અને પાવલેટની રેસીપી બોલે તો હું જમતો હોય ને ભાઈ, અલગ જાતની કંઈક મજા અલગ હોય યાર, પછી કંઈ ઘટે જ નહીં ને એમ વાલા. મેં કીધી છે મસ્ત મજાના સાવલ અને આ નોખું તપેલું રાખવાનું કારણ એ હતું કે આપણે જયંતિભાઈની મેગી બનાવવાની છે, તો આ તપેલામાં બનાવવાની થશે કા જયંતિભાઈ?
હા એટલે હા.
કાંઈ વાંધો નહીં, હાલો. જયંતિભાઈ તો ત્યાં ઠેઠ બેહો ગયા છે, ઠેઠ અહીંયા પાણી ઉડે ને જોવે છે ને બાકી જો અમારે ચારે બાજુ પાણી પાણી આવી ગયું છે ને અમારે તો અહીંયા મસ્ત મજાની રેસીપી એક બનીને તૈયાર થઈ ગઈ છે મારે ને એક હવે બને છે ચોખા બોલે તો સાવલ તો બને છે, સડે છે અને આપણે પછી જમવાનું છે. અને જે કે ભાઈને કાંઈ ભૂખ લાગેલ નથી તો મેગી બનાવવાની છે, પણ એ તો બહુ મોડા મોડા બને છે કા એવું છે. અમારે ચારે બાજુ પાણી હમણાં આવી જાય, બન્યા રહેજો. મિત્રો ફાઇનલી રસ્તા સક્કા જામ થઈ જાય, તમે જોઈ શકતા છો. હવે વટાઈ એમ છે નહીં, પણ આપણે વટવાનું થતું નથી, પાછું ખાલી થાય દરિયો તેવા જવાનું છે, ત્યાં સુધી આપણે દરિયાની અંદર રહેવાનું છે. તો મિત્રો બાપાટીને ધબધબાટી આપણે તો મસ્ત મજાનો ઉતરી ગયું, ચોખા બોખા પાકી જશે, આપણે સાવલ જે હોય ને પાકી જશે તો આપણે સાવલ લઈ લઈએ થોડાક જમવા માટે, કેમ કે જમવું છે, એવો ભૂખ લાગી છે દુનિયાની. જે કે બેન તો કંઈ જમવાનું નથી અને એ મેગી બેગી બનાવી છે, પણ એને તો વાર છે હાનનું એમ કહે છે. બાકી આપણે આમ જુઓ તમે યાર, આ એટલું બધું ખાવું એટલે કાંઈ હે ભલામણા ઢીલ જ દેવાની થતી નથી ને ખાઈ જ જવું છે ને ખાધે જ રાખવાનું છે, પછી વાત જ ના. જુઓ યાર, જુઓ તમે, હું જમું છું હમણાં, તમે જુઓ કાંઈ ઘટે નહીં મારા વાલા, અને ઘટવા દેવાનું નહીં. આપણે દરિયાની વીસમાં તો જમવા તો પૈસા લાવ્યા લેવી હે. મસ્ત મજાનું લઈ લીધું છે, હજી સાવલ પીડા છે ને હજી આમાં શાક પીડ્યું છે, તો શાક પાછું એક વખત લેવાનું છે, સાવલ એક વખત પાછા લેવાનું છે. આપણે હવે જમી લઈએ. તો જુઓ આપણે જમવાનું દીધું છે ત્યાં અને જમવા બધા મિત્રો પગી જતા, પણ આપણે ત્યાં જમી લઈએ છીએ. મસ્ત શાક બન્યું, વાહ. સુપરમાં સુપર હોય, અતિ સુંદર મસ્ત. એ કાંઈ ન ઘટે બોલો. આપણે સાલિયામાં નાનું પડ્યું તો આપણે મોટો વાટકો લઈ લીધો, એટલે બોલે તો બકડિયામાં નાખી દીધું બધું. નહીં તો કાંટા કાંટા લેખે આમ જુઓ તપેલી લે હાવ નવરી યાર, તમે જુઓ ભલા મને આપણે ખાવાની પીડ કેમ પણ અહીંયા એ આપણે બનાવવાની ને પાછું હાથે ઠામડાય ધોવાના. આ તો મારું બેટું માથે પડે ટાપુ ઉપર એવું લાગે, પણ કાંઈ વાંધો નહીં, મોજ આવી જાય ખાવાનું જોરદાર મળે, જોરદાર બની ગયું, કાંઈ ઘટે જ નહીં યાર. તમે જોઈએ તમને મોજ આવી ગઈ તો સારું યાર. બધી બાજુ પાણી પાણી, એકલું પાણી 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 પાણી, બધી બાજુ પાણી તમે જોઈ શકતા છો યાર. અમે ટાપુને હોશો હોશ ફસાણ આવે ત્યાં જવું એમ છે. એ તો જરીક એવો સાયો ગોતી લીધો છે હોવા માટે, તો હોતા છે ને ના શું કહેવાય કે ના હોવાય એવું છે. બાકી તો બધે બીજો તડકો યાર, કેટલો તડકો આમાં વાત ન પૂછે એવો તડકો છે આજમાં. અમે હાંકડે હલવાના, તડકો બહુ પડી ગયો કાંઈ.
વાત કરવા વયો હોય, હું વયો મારા મને.
વાહ ભાઈ વાહ, હાલો ભાઈ.
મિત્રો, ફાઇનલી છે ને મારે થોડું જયંતિભાઈ સાથે ડખો થઈ ગયો છે મેગી બનાવવા માટે. મારો બાટલો ફાટી જતી, મેં આમ જો ઠૂઠું ઉપાડ્યું, માથા પર એટલું વજનવાળું વસ્તુ લીધું કે યાર વાત ન પૂછો ને. એ તો જો માટા મારે છે, કેમ કે મારે બાંધણ થોડી થઈ જશે, હેલા કરશે, પણ હવે જોયું જશે. આય બાપા, આમ જો. ચારે બાજુ પાણી મિત્રો તમે જોઈ શકતા છો, કેમ કે ચારે બાજુ પાણી આવી ગયું છે અને ફૂલ એમ ફૂલ દરિયો ભરાઈ ગયો અને હવે પાછો આર પડવા મળશે, હાંજ પડવા આવી છે ઠેઠ ઠેઠ હાવ. અને આપણે શું કહેવાય કે ઘડી કોલેજ સાઈડ જઈને હુતા અને આ જયંતિભાઈ બહુ ડિસ્ટર્બ કર્યો આજમાં થોડાક મને, તો જયંતિભાઈની સાથે મારો બાટલો ફાટી જાય, મગજ વી ગયો છે. તો થોડી જાતી બાંધણ છેલ્લી છે, પણ હવે કાંઈ વાંધો નહીં, સુધારો કરવો હોય તો કરે ભાઈને, નકર કાંઈ નહીં. તો એ કાળા મેં થઈ જાય, બોલતા નહીં એથી તો બોલતા નહીં, ન બોલે.
તમે લા ભાઈ મદદ ન કરો તારી બોલે યાર, મય મય બોલે.
તો પછી એમની મદદ પછી કંઈક રીત હોય કે હે, તો મેં ભાઈ તમને ના પડે શાક બાક ખાવે નહીં ખાવા
એટલે મેં તમને કરે શાક ખાવા ના હું ખાતો નથી ને કરતો ભલામણ ખાવ જ લા.
એવું છે.
પણ તોય તમારે મદદ તો કરાવી જોઈએ ને યાર મને બનાવવામાં.
પછી એમની ઘડીક 2 મિનિટ સુઈ દીધો તો તમારે શું વિચાર? અત્યારે અમથા કેવો તમે આટા મારો તો નથી કંઈ બનાવતા, તો તમને કઈ ખબર નહીં પડતી.
એમને પેલા તો મને ભૂખ લાગેલા બહુ જ, એટલે કહું તો
એવું છે, સારું જાઓ બનાવીને ખાઈ લેજો.
એ એમ કરો નાનજી, હાલો નહીં લાવે હજી કઈ યાર, હાલો યાર.
નહીં હવે તો હું આવીને 1 લાખ
કોઈ દિવસ વિડીયો બનાવવાની એવું કહો.
ઈ જોયું જાય, આખું નાડું પાછું નાડું હાંજ પડી ગઈ પૂરું. દરિયામાં ખાલી જગ્યા ખાલી થાય એટલી જ વાર છે, ભાગી જવાનું છે બેયને. હવે મિત્રો આપણે જયંતિભાઈ થઈ છે ભૂખા, કાશે કાશી માંડવી ખમણે આપણે મેગી બનાવવાનું તો એ બંધ રાખ્યું છે ને હવે તો માંડવી બાકી છે. બોલે તો ચી હળદર લાવો, હળદર તો નાખી કા
હા, એને નાખું મારે તો મારો બાટલો દેવો હવે.
ને નાખું.
બાપો કઈ હાલો.
ઓકે મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. હું લેવા ખબર છે જે કે ભાઈની જે કે ઓલકમાં તમે ગયા, તમે મારું માન રાખીને ગયા છો અને પાછા જયંતિભાઈના ઓલામાં જઈને કોમેન્ટ કરી કે નાનજીભાઈના કહેવાથી મેં આવ્યા છો, તો thank you યાર, દિલથી આભાર તમને, હો હો સિલ્યુટ. અને જે કે ઓલકમાં હજી પણ જાજો તો એની ચેનલ જલ્દીમાં જલ્દી મોનિટાઈઝ થઈ જાય અને અમે બે આવા નવા કન્ટેન્ટ સાથે વિડીયો બનાવતા રહીએ એવી આશા રાખું. તમારી વાહન માંડી બફાય છે આમ ધબધબાટીને બબાટે, એટલે હળદર નાખો.
યાર માર બેટી હળદર નાખી દો યે.
એટલે છે ને મારો બેટો સિરિયસલી બાંધો નતો પણ બધાણો નહીં હા
આસે ને યાર, મારે બાત તો નાનજી ભાઈ પણ આને સિરિયસલી બધાનું નહીં બોલ.
એટલે માર નતો બાંધવાનો, તમારે બાંધવાનો હતો.
આસે મારે બાત પણ નાનજી ભાઈ મારા બેટા તો બાઈસી જેવા તેવા જ ભેદા બોલો, હરખા નો ભાઈ.
બધા જઈને મારો બેટો દાંત આવી દે. બોલો કાંઈ વાંધો નહીં, માંડી બફાઈ જાય મારે આમ જુઓ. મિત્રો ફાઇનલી આપણી માંડવી બફાઈ જશે ને માંડવી ખાવાનું શરૂ થઈ જશે ને બહુ બાટીને ધબધબાટી મારી જયંતિ પાસે જોટે જોટે લઈ જાય, હજી ડાઈજમાં લાગે મારો બેટો. બોલો કાંઈ વાંધો નહીં, હાલો માંડવી ખાઈ લે એમ.
ભૂખ લાગેલા બહુ.
એવું છે
હા
હાલો જયંતિભાઈ ફોટો પાડવા ઉભા રહી જશે, આપણે મારો બેટો વિડીયો શરૂ થઈ ગયો. લે હાલે લે, બધી વસ્તુ મતલબમાં બધી ભેગું થવા માંડ્યું છે. જયંતિભાઈ ભેગું કરે છે ને, એમાં જો દરિયો થઈ ગયો ખાલી. મેં તમને કીધું પાણી હતું તે આવ્યો ને હવે ખાલી થઈ ગયો તે જાય. હજી એટલું પાણી છે, બાકી લાટ છે નહીં ને. હવે પાછા ભાઈ કેમ લાગે?
ને હવે છે ને મારી ચેનલ લિંક હું નાનજીભાઈ ચેનલમાં મેક દે, બરોબર? તો મારી ચેનલને બધા મિત્રો સબસ્ક્રાઇબ કરજો મારા વાલા.
હા, એમ કરી દેજો એટલે આમ જો કરી દેજો, કરી દેજો, મરતા નહીં, કરી દે બધા સબસ્ક્રાઇબ ને હશે ને તો આવા નવા વિડીયો અમે બનાવતા રહેવું તમારા સમસ્યા કા આવશે ને પાછ સબસ્ક્રાઇબ આવશે તો આવશે ને?
ભટકાડી દેવું. હા ચોક્કસ.
વાહ, સૂર્ય ભગવાન હાથમાં જઈ રહ્યા છે ને આપણે તો આ ટાપુ છે પરફેક્ટ મજાના ટાપુ છે. તો હવે આ ટાપુ એટલે આપણે વિરામ લઈ છે આજમાં ફ્રી એક વખત ને પાછા તમને મળશું ગમે ત્યારે ધબધબાડીને બહાટી બહાટી. તો આપણે હવે ભાઈ ગયા છીએ ઘરે ને રત્નેશ્વર મહાદેવના મંદિરે પાછા પૂગી ગયા છીએ ને આપણું ઘર હવે જો થોડુંક દૂર છે, કાંઈ બહુ લાટ દૂર છે નહીં, પણ 1 કિલોમીટર ઉપર તો છે. ઓલા આપણે દેખાય મસ્ત બહુ પાણીમાં છે ને એનાથી ઓલા આપણે તો દેખાય હતી એમ. તો એ તો ઘણું દૂર છે. અહીંયા છે ભોળાનાથનું મંદિર. બધાને કીધું કે હું આપણે છે ને 8થી 10 કલાક જ રહેવા જાઉં, પછી સેલેસ બેલેસ વિડીયો નહોતો, તમને ખબર નહીં તો કહી દઈએ આપણે. અને આપણે કંઈ સેલેસ વિડીયો બનાવ્યો નથી અને સેલેસ વિડીયો હતો નહીં. કેમ જયંતિભાઈ, બરાબર ને? હા કહીજો.
મને કઈ ખબર જ નહીં.
હા બરાબર છે.
ના ના, ખબર નહીં કે કહેવાય નહીં.
સેલેસ વિડીયો નહોતો ને એમ?
ના ના, નાનજીભાઈ માટે ચેલેન્જ વિડીયો નતો, આપણે માટે ચેલેન્જ વિડીયો હતો.
કઈ નક્કી નથી હજી કા?
નક્કી નહીં યાર, કેવો વિડીયો તો આપણે છે ને
એને અલગ છે ને મારે ઓડિયો અલગ અલગ.
આપણે છે ને ખાલી ટ્રાય મારવા ગયા, વિડીયો બનાવે કે ન બનાવે એમ તો એને આખો દિવસનો રહેવાનું. આમ તો ચેલેન્જ વિડીયો મારા માટે તો ચેલેન્જ જ કહેવાય, નાનજીભાઈ માટે ન કહેવાય. આખા દિવસ રહેવાનું તો આપણે ના, બરોબર? તો હાલો બને રહો વિડીયોમાં.
ફાઇનલી આપણે વીડિયો છે દરિયામાં વિડીયો એડિટ કરવા અને તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. આપણે ઘરે આવી ગયેલા છે અને ચેનલમાં નહીં કરતા તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું બીજા નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.